સુરતમાં ઉઠ્યા સવાલ, સુરત બન્યું પૂરમય. વિપક્ષ નેતા પાયલ સાકરિયાનો સવાલ, પાંચસો કરોડ જાય છે ક્યાં? સુરતમાં ભારે વરસાદથી શહેરી જિંદગી ઠપ થઈ છે, ત્યારે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ભાજપ શાસકો અને તંત્ર પર ચોખ્ખા શબ્દોમાં આક્ષેપ કર્યો છે. તેમણે કહ્યું છે કે દર વર્ષે ડ્રેનેજ પર પાંચસો કરોડ ફાળવે છે તો પણ પાણી ભરાઈ જાય છે. વેરો ભરી જનતા લાપરવાહ શાસકોના હાથ નીચે આવી ગઈ છે. મેયરની વિદેશ યાત્રા અને તંત્રની નાસ્તા પાણીની સમીક્ષાઓ પર પણ પાયલબેને સંકેત આપ્યા હતા. જવાબદારી લેવાની ત્રેવડ હોવી જોઈએ. આપત્તિના સમયે પ્રજાની સાથે નહીં રહેવું એ વહીવટી તંત્રનું વિફળ ચિત્ર છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. સુરતમાં ભારે પૂર આવ્યું, તારાજી સર્જી. દર વર્ષે પાંચસો કરોડ વપરાય છે, પરંતુ જાય છે ક્યાં તેવા સવાલો પણ ઉઠાવ્યા હતા.
જી. શું કહેશો, આ આ વર્ષે પણ પાણીમાં જે રીતે સુરત?
આ વર્ષે અત્યારે જે આપણે સૌ જોઈએ છે, આખા સુરતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર જે પ્રમાણે પાણી ભરાયું છે, ખબર જ નથી પડતી કે ક્યાં રસ્તાઓ છે, ક્યાં જગ્યા છે ને ક્યાં પાણી છે. તમામ જગ્યાઓ પર પાણી પાણી પાણી, આખું સુરત જળ બંબાકાર થઈ ગયું છે. કોના પાપે? ક્યાંક ને ક્યાંક જોવા જઈએ ને તો તંત્રનું પાપ તો ખરું જ, પરંતુ એમના ઉપર બેઠેલા ભાજપી શાસકો જે ત્રીસ ત્રીસ વર્ષથી શાસન કરી રહ્યા છે, લોકોએ ખૂબ મોટી બહુમતીથી આ ભાજપી શાસકોને ચૂંટાવ્યા છે, પરંતુ એમની અણઆવડત, એમની નિષ્ફળતા અને વહીવટી પાક પાસેથી કામ લેવાની નહીં આવડતના કારણે આજે આખા સુરતની અંદર તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે. માત્ર આ વર્ષ માટે જ નહીં, પરંતુ દર વર્ષે તમામ જગ્યાઓ પર પાણી ભરાય છે અને દર વર્ષે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. દર વર્ષે ખાડીપુર આવે છે, દર વર્ષે કોઈને કોઈ વ્યક્તિ એમાં જીવ ગુમાવે છે, દર વર્ષે આ ઘટનાઓ બને છે. છતાં પણ એના નિરાકરણના નામે એકદમ મોટું શૂન્ય, એટલે કે ઝીરો. પ્રી મોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા બતાવવામાં આવે છે, કરોડો રૂપિયાની અમે પ્રી મોન્સૂન કામગીરી કરશું, પરંતુ સ્થળ પર જોવા જઈએ તો એકદમ મોટું શૂન્ય, ઝીરો. પ્રી મોન્સૂન બાદ એ લોકો મોટી મોટી મિટિંગો અને બેઠકો કરે છે, સમીક્ષા બેઠકનું નામ આપે છે, પરંતુ સમીક્ષા બેઠકની અંદર માત્ર ને માત્ર સારામાં સારી કંપનીનો, સારામાં સારી જગ્યાનો ફરસાણનો એ નાસ્તો કરે, નાસ્તો કરીને અધિકારીઓ અને શાસકો બધા છૂટા પડે. ઈ આ વરસાદ આવે ને ત્યારે દેખાય આવે, કારણ કે જો ખરેખર કામગીરી થઈ હોય તો આવી ઘટના જે અત્યારે પાણી ભરાય છે, ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાય નહીં. અને જે મોટી વ્યવસ્થાની વાત કરે છે તો મોટી વ્યવસ્થા ક્યાં ગઈ? દર વર્ષે પાંચસો કરોડની વાત કરે, ગટરો પાછળ ફાળવીએ છીએ, વાપરીએ છીએ, તો એ ગટરો ક્યાં ગઈ? જે વરસાદી લાઈનો વાત કરે છે, સ્ટ્રોમ લાઈન, સ્ટ્રોમ ડ્રેનેજ લાઈનની વાત કરે છે, તો આ સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન ક્યાં ગઈ? કેમ પાણી નથી લેતી? કેમ દરિયા સુધી પાણી નથી પહોંચાડી શકતા? એનું કારણ શું?
કારણ માત્ર ને માત્ર એટલું છે કે બધી જ જગ્યાઓ પર નીચેથી લઈને ઉપર સુધી માત્ર ખીચા ભરાય છે, ખીચાનો વજન વધે છે, જેથી લોકોની જે પરેશાની, લોકોનું જે દુઃખ છે એ દેખાતું નથી. એના માટેના ચશ્મા પહેરાઈ જાય છે ભારે વજનના ખીચાના કારણે, અને છેલ્લે જે ભોગવવાનો વારો આખા સુરતના લોકોને આવે છે. ખાડી પૂર આવે છે, ખાડી મીઠી ખાડીનું પૂર આવે છે, લોકોને બોટ દ્વારા એમને બહાર સુરક્ષિત જગ્યા પર લઈ જવામાં આવે છે. આ પ્રક્રિયા દર વર્ષે કરવામાં આવે છે, તેનું કાયમી નિરાકરણ કેમ નહીં? કેમ કે એની વચ્ચે જે મોટી મોટી માર્કેટો ઊભી કરી દેવામાં આવી છે ખાડીમાં, તો એ પોતાના માનીતા બિલ્ડરોની હોય છે ને, એના ખીચા ભારે કરી દીધા હોય છે શાસકોના, એટલા માટે જે મોઢા પર મોટી ટેપ લાગી જાય છે, બોલી નથી શકાતું ને દબાણ દૂર નથી કરી શકાતું. ત્યારબાદ જે દરિયાની આસપાસના જે વિસ્તારો છે, જે ગામડાઓ છે, ત્યાં ગેરકાયદેસર ઝીંગા તળાવો ચાલી રહ્યા છે, તો એ પણ કોના પાપે? ભાજપી શાસકોના પાપે. કેમ કે ક્યાંક ને ક્યાંક પોતાના ખીચા ભારે થાય છે ને એને હટાવી નથી શકાતા. અને છેલ્લે જો જોવા જઈએ ને તો ચોમાસાની અંદર આ જ પરિસ્થિતિ ઊભી થાય કે આખું સુરત જળબંબાકાર થઈ જાય, સુરતની સુરત બગાડી નાખવામાં આવે છે. અને આ જે પાપ છે એ ભાજપી શાસકોના કારણે થઈ રહ્યું છે. અમે બસ એટલી જ વાત કરીએ છીએ કે દર વર્ષે જો તમે આયોજનોની મોટી મોટી વાત કરો છો, પ્રી મોન્સૂનની મોટી મોટી વાત કરો છો, કરોડો રૂપિયાનું જે સુરત મહાનગરપાલિકાનું બજેટ છે, લોકો લોહી પરસેવો એક કરીને સુરત મહાનગરપાલિકા ચલાવે છે, તો એનું વળતર તમે આવી રીતના આપશો? આજે લોકો રાતા આહુડે રોઈ રહ્યા છે કે જેમણે લોહી પાણી એક કરીને કોર્પોરેશનને ટેક્સ ચૂકવ્યો છે અને આજે એ જ લોકો રોઈ રહ્યા છે. અને આ પાપ છે ને એ ભાજપી શાસકો કરી રહ્યા છે.
લિંબાયતમાં મીઠી ખાડીમાં જે પ્રમાણે પાણી એને કે જે રીતનું આજે વરસાદ નથી છતાં પણ તેમાં કોઈ પાણી ઓસરી નથી રહ્યા અને તેવામાં એક દર્દીને જ્યાં એકસો આઠ નથી પહોંચતી અને તેને બહાર કાઢવામાં હોસ્પિટલ લઈ જવા પણ મુશ્કેલી પડી રહી છે.
એકદમ સાચી વાત છે. દર વર્ષે આ મીઠી ખાડીનું પાણી આજુબાજુના તમામ વિસ્તારોની અંદર પ્રસરાઈ જાય છે, એક એક માળ સુધી ડૂબી જવાની ઘટનાઓ ત્યાં બને છે અને બબે દિવસ થઈ ગયા છતાં પાણી નથી ઉતરવું. એનું કારણ એ છે કે વચ્ચેનું જે દબાણ છે એ દબાણના કારણે પાણીની જે જવાની વહેવાની જે ગતિ છે એ ધીમી પડી જાય અને ધીમી પડ્યા બાદ તમામ જગ્યાઓ પર પાણીના ભરાવા થાય છે અને એના કારણે આ પરિસ્થિતિ ઊભી થાય. તમે વિચાર કરો ને, એ ગઈકાલે આપણે જોયું કે અઢાર વર્ષનો યુવાન એ પાણીમાં વહેતી નદી ખાડીની અંદર જતો રહ્યો છે, એને શોધખોળ માટેની ટીમો ગઈ, પણ પછી શું કામનું માણસ જયારે જતો રહે પછી? અને આજે જો આવી ઘટના બનતી, આ તો દર વર્ષે બને છે કે કોઈ વ્યક્તિ અવર જવર નથી કરી શકતું. એકસો આઠ ની જે સેવાની જે વાત કરીએ તો સેવા પણ નથી મળી શકતી, દવાખાના સુધી નથી જઈ શકાતું, એના માટે પણ લોકોએ પેલું કહેવાય ને કે ભાઈ ટીંગાટોળી કરીને લઈ જવા પડે છે. તો આટલી આટલી આવી એવી ઘટનાઓ બને છે, છતાં પણ આ નાક શરમ વગરના છે જે હમણાં ચોમાસું જશે એટલે બધા ભૂલી જશે. મેયરે પોતાના વિદેશ પ્રવાસની અંદર વ્યસ્ત રહે છે, અહીંયા તંત્ર પોતાના કામકાજની અંદર કઈ જગ્યાએથી માલ બનાવવાનો, કઈ જગ્યાએથી ખીચા ભરવા, એમાં આખું વરસ વ્યસ્ત થઈ જશે. પણ લોકોની જે પીડા, લોકોનું જે દુઃખ, લોકો જે ભોગવી રહ્યા છે એ તમામ વસ્તુ ભૂલી જશે અને ફરી આવતા વર્ષે આની આ જ પરિસ્થિતિ સર્જાશે.